રંગી રે રંગી, હું તો રંગી. હું કોણ ખબર છે? તમારા જીવનમાં રંગ પૂરવા વાળો તો ગળી છું, ગળી. જો એક વખત મારા કપડામાં લાગે એટલે આપણો પડે વાટ, એટલે ગળી રે ગળી. 18મી સદીમાં જ્યારે ધોળા જ કપડા બનતા ત્યારે લગન પ્રસંગ વાર તહેવારમાં મને ઉપર ગળી લગાડવામાં આવતી અને ગળીના કપડા પહેરીને ભાઈ વટ પાડતો વટ. આવો વટ અંગ્રેજોને પાડવો. અંગ્રેજો ઇંગ્લેન્ડમાં ઘણી બધી ફેક્ટરીઓ કપડાની થઈ અને એને રંગવામાં મારી જરૂર પડી. એટલે ભારતમાં ખેડૂતો પાસે પરાણે મને વવરાવે, પરાણે મને વવરાવે અને મારી ખેતી થાય, મારી ખેતી થાય,
પેલા સાહેબ નકરા આગળ આયા કરે.
ગળી ઉગે. પણ હવે ખેડૂતો પાસે કેમ ઉગાડવી? તો અંગ્રેજોએ મને ઉગાડવા બે પદ્ધતિ દાખલ કરી. એક પદ્ધતિ નીજ પદ્ધતિ, એમાં હું ખેતર ખેડૂતનું, હળ ખેડૂતના, બળદ ખેડૂતનું, દવા ખેડૂતની. જ્યારે ગળી પાકે ત્યારે ખેડૂત માલ લઈ જાય અને વેચે. બીજી પદ્ધતિ ખબર છે? રૈયત પદ્ધતિ. એમાં શું? બળદ અંગ્રેજોના, વસ્તુ અંગ્રેજોની, મહેનત અને ખેડૂત ખેતરના. પણ જ્યારે વસ્તુ ઉગે એટલે ખેતર મને લઈ જાય કારખાનામાં, અંગ્રેજોને બાંધ્યા ભાવે આપી દે. બે પદ્ધતિમાં મારો તો વટ પડે, પણ મને ઉગાડનાર ખેડૂત કોઈ દી ફાયદો ન થાય, મળતિયાઓ એને ફાયદો થવા જ ન દે. અને હું ગરીબ ગરીબ ગરીબ. એવો એક સમય હતો મારો વટ. તમે કોઈએ ગળી જોઈ છે? ના, હવે નહીં જોઈ હોય, કારણ કે તમે તો રંગીન કપડાં પહેરો છો. બરોબર? આ સાથે પૂરી.